સમગ્ર દેશમાં હનુમાનજીના પ્રાગટ્ય ઉત્સવની ભવ્યથી ભવ્ય અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના દર્શકો માટે અમારા પ્રતિનિધિ દ્વારા દર્શકોને ઘેર બેઠા રંગીલા રાજકોટના અનેક હનુમાનજી મંદિર દર્શન તથા પ્રસાદ વિતરણ કાર્યક્રમનું પ્રસારણ અમારી ચેનલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે દર્શકો ઘરે બેઠા અલગ અલગ હનુમાનજી મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવે એવો અમારો નમ્ર પ્રયાસ છે. અમારા પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા તથા અમારા કેમેરા ટીમ દ્વારા આનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સમગ્ર ભારતમાં, સમગ્ર દેશમાં હનુમાન જન્મોત્સવની, પ્રાગટ્ય ઉત્સવની જે ઉજવણી કરી રહી છે, એમાં અમારા રંગીલા રાજકોટમાં પણ એની ઉજવણી થઈ રહી છે. ત્યારે અમારે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની એક નાનકડો પ્રયાસ રૂપે કે અમારા સર્વ દર્શકોને અમે ઘર બેઠા અમારા રાજકોટના હનુમાનજી મંદિરના દર્શન કરાવીએ અને એની એક ઝલક અમે આપણે અત્યારે આપીએ છીએ. કેમેરામેન વિજય પરમાર સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો સૌરાષ્ટ્ર news, rajkot.